Jafarabad ના લુણસાપુર અને મિતિયાળા વચ્ચે હુમલાખોર બનેલી સિંહણનું આખરે મૃત્યુ નિપજેલું છે. Jafarabad ના લુણસાપુર અને મિતિયાળા વચ્ચે હુમલાખોર બનેલી સિંહણનું મોત થયેલું છે. 3 દિવસ પહેલા હુમલાખોર સિંહણે વન વિભાગના કર્મી અને સિક્યોરિટી ગાર્ડ પર હુમલો કરેલો હતો. હુમલાખોર સિંહણને વન વિભાગે બાબરકોટ એનિમલ કેર સેન્ટરમાં સારવારમાં રાખેલી હતી. ત્યાં સારવાર દરમિયાન સિંહણનું મોત થયેલું હતું. અગાઉ હુમલાખોર સિંહણ 2022માં બાબરકોટ, 2023માં વાવેરા અને 2024માં લુણસાપુરમાં માનવ હુમલાઓ કરેલા હતા. માનવ હુમલા કરતી સિંહણનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું હતું. આમ વધુ એક હુમલાખોર સિંહણનું મોત થયેલું હતું. સિંહણના મોતથી સિંહ પ્રેમીઓમાં નિરાશા વ્યાપી ગઈ છે.